જય માતા ડાયરાન. તો મિત્રો, આજે આપણે ઘણી બધી એકસાથે ભેંસો વેચવાની છે. ગામ છે મોટા માઢા, તાલુકો જામ ખંભાળિયા, જિલ્લો દેવભૂમિ દ્વારકા. કિંમત ભાઈ 95,000 રૂપિયા રાખેલ છે. મિત્રો, કિંમતમાં રૂબરૂ ફેરફાર થઈ જશે. બાકી તમારે રૂબરૂ જઈ અને ભેંસો જોઈ લેવી. ટોટલ જવાબદારીથી ભેંસો દેવાની છે એવું ભાઈનું કહેવાનું છે. મિત્રો, બને એટલો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખો. આના પછીની આપણે ભેંસો છે આ ગામ નવા બાદલપુર, જિલ્લો અમરેલી, તાલુકો સાવરકુંડલા. ટોટલ જવાબદારીથી ભેંસો દેવાની છે. પહેલી ભેંસની કિંમત છે આની 2,35,000 રૂપિયા. ટોટલ જવાબદારી ભેંસ દેવાની છે. જોઈ લ્યો, બાકી ભેંસમાં કાંઈ ઘટે એમ નથી. કે મિત્રો, મારી યુટ્યુબ ચેનલ પર નવા ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખો મિત્રો, જેથી અમે કોઈ પણ વિડીયો નાખીએ તો ડાયરેક્ટ તમારા ઘરે આવી જાય. બને એટલો વિડીયોને શેર કરો, જેથી કોઈ મિત્રોના બજેટમાં ભેંસો લેવાની હોય તો તે સરળતાથી લઈ શકે. અને તમારા વોટ્સઅપ ગ્રુપ, ઇન્સ્ટા ગ્રુપ બધામાં શેર કરી દો, જેથી કોઈ મિત્રોના બજેટમાં લેવાની હોય એને લિંક મોકલી દો, જેથી મિત્રોને લેવી તો સરળતાથી આપણા ચેનલ થકી લઈ શકે અને આડઅવળું જવું ના પડે. અને મિત્રો, તમારી જવાબદારી ઉપર ભેંસો લેવી, બધી જોઈ અને લેવી. આના પછીની આપણે ભેંસ છે આ, આની કિંમત છે 1,40,000 રૂપિયા. હવે અહીંયા ત્રણ ભેંસો છે આ ભાઈની. પાછું એડ્રેસ આપી દઉં. ગામ નવા બાદલપુર, જિલ્લો અમરેલી, તાલુકો કુકવા. ટોટલ જવાબદારી દેવાની છે. ત્રણ ભેંસો છે ભાઈની, આ બીજી ભેંસ છે. આના પછીની આપણે એક ભેંસ છે. ટોટલ જવાબદારીથી ભેંસો દેવાની છે એવું ભાઈનું કહેવાનું છે. બાકી આપણી ઇન્સ્ટાગ્રામ આઈડી આપેલ છે Mayur Gadhavi 9555 અને ફેસબુક આઈડી છે મયુરભાઈ ગઢવી, તેમાં પણ ફોલો કરી નાખો મિત્રો તમારા બજેટ. અને આપણે બળદોની જાહેરાત નાખી છે ઇન્સ્ટાગ્રામમાં. બાકી જોઈ લો, ટોટલ જવાબદારીથી દેવાની છે. અને આપણે મિત્રો ટૂંક સમયમાં, ઘણા મિત્રો વિચારતા હશે કે ટૂંક સમયમાં ક્યારે આવશે, પણ મિત્રો થોડાક સમયમાં આપણે રૂબરૂ તબેલાના ભેંસો નાખશું. ઘણા મિત્રોના કોમેન્ટ આવે છે, ફોન આવે છે કે ભાવનગર બાજુની ભેંસો દેખાડો. ચોક્કસ મિત્રો, 100% થોડાક દિવસોમાં આપણે એ રૂબરૂ જે ભાવનગરના તમને તબેલા દેખાડીશ અને વેચવાની બધી તમને માહિતી, ટોટલ માહિતી માલિક આપશે તમને. ટૂંક સમય, થોડોક સમય મિત્રો વેટ કરી લ્યો. ટૂંક સમયમાં આપણે બધા ભેંસોની ટોટલ વિડીયો અને ફૂલ જવાબદારીવાળી તમને હું દેખાડીશ. આના પછીની છે 2,25,000 રૂપિયા કિંમત. કિંમત 2,25,000 રૂપિયા છે. એડ્રેસ આ ત્રણેય ભાઈની એક જ ભેંસું છે, એક જ માલિકની છે. પાછું તમને ત્રીજી વાર એડ્રેસ બે ફેર આપી દીધું છે મિત્રો. ગામ નવા બાદલપુર, જિલ્લો અમરેલી, તાલુકો કુકવા. એક જ ભાઈની ત્રણે ત્રણ ભેંસો છે મિત્રો. ટોટલ જવાબદારીથી દેવાની છે મિત્રો. બાકી જોઈ લ્યો, ભેંસોમાં કાંઈ ઘટે એમ નથી. ટોટલ જવાબદારીથી ભેંસો દેવાની છે. બાકી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ પર નવા ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી અમે કોઈ પણ વિડીયો નાખીએ તો ડાયરેક્ટ તમારા ઘર આવી જાય.
મિત્રો, બને એટલો વિડીયોને શેર કરી નાખો, જેથી કોઈ મિત્રોના બજેટમાં હોય લેવાની તો લઈ શકે. પછી આના પછીની બે ખડેલી વેચવાની છે ભાઈને. બે ખડેલીની કિંમત ભાઈ 60,000 રૂપિયા રાખેલ છે. કિંમત સાવ ફિક્સ નથી, કિંમતમાં થોડું ઘણું ફેરફાર થઈ છે. જિલ્લો રાજકોટ, તાલુકો ગોધરા. ટોટલ જવાબદારીથી દેવાની છે. બાકી જોઈ લે, બાકી હું તમને ભાઈના નંબર આપી દઈશ, ત્યાંથી તમે ભાઈનો કોન્ટેક કરી લેજો મિત્રો. ટોટલ જવાબદારીથી દેવાની છે. જોઈ લ્યો, બાકી ભેંસો ખડેલી આ. બાકી તમારા મિત્રો રૂબરૂ જઈ અને જોઈ લેવી. બે પાડીયું ટોટલ જવાબદારીથી દેવાની છે. બને એટલો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી કોઈ મિત્રોના બજેટમાં ભેંસું હોય તો આવી જાય. મળાય નવા વીડિયો સાથે. જય માતા ડાયરા.